જૂનાગઢના માળીયા હટીનામાં પેશકદમી દૂર કરવાના મુદ્દાને લઈ સરપંચ વિરુદ્ધ મામલતદાર અને ટીડીઓને આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરવામાં આવી. સરપંચ વિરુદ્ધ પુરાવા રૂપે પેનડ્રાઈવ આપી ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. ખુદ સરપંચ દ્વારા પણ પેશકદમી કરવામાં આવી છે, જેથી સરપંચને સસ્પેન્ડ કરી પ્રથમ તેમની પેશકદમી દૂર કરવામાં આવે તો ઇટાળી ગામના દલિત સમાજ અને ગ્રામજનો પેશકદમી દૂર કરવામાં તંત્રને સાથ સહકાર આપવા તૈયાર છે, પરંતુ જો આમ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે ટીડીઓ મિલન પાવરા દ્વારા જણાવેલ કે આ તમામ કામગીરી કોઈપણ ભેદભાવ વગર કાયદાકીય રીતે કરવામાં આવશે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.